ઘણા બહેનો એમ કે અમે બધું કરીએ છીએ પણ અમારે જોઈએ એવું ઘરમાં સુખ શાંતિ થતી નથી. અમારા છોકરાને ગાડીઓ લાવવાની ઈચ્છા છે, આ ઈચ્છા પણ પૂરી થતી નથી બાપુ, બધું પૂરું થતું નથી. કારણ છે, તમે ભગવાનના મંદિરમાં જાઓ છો ત્યારે કદાચ તમારાથી ભૂલ તો નથી થતી ને, એનું ધ્યાન રાખો. હું તમને એના કારણો બતાવું. ભગવાનની ભક્તિ સફળ ન થવાના કારણો. પહેલું કારણ, તમે જ્યારે મંદિરમાં જાઓ છો ત્યારે અન્ય ભક્તને તમે ભગવાનથી દૂર તો નથી કરતા ને? તમારે સવા લાખ બિલીપત્ર ચડાવ્યા, તમે બ્રાહ્મણને દક્ષિણા આપી દીધી, પૂજારી મહારાજને બે પાંચ હજાર રૂપિયા આપી દીધા અને કહી દીધું કે હું જ્યાં સુધી પૂજા કરું ત્યાં સુધી કોઈને અંદર આવવાનું. એવા ઘણા લોકો હોય છે ને, હું કલાક પૂજા કરું ત્યાં સુધી બધાને આમ આંખો કાઢે, એ હમ હમ પાછળ. જ્યાં સુધી પોતે પૂજા કરે ત્યાં સુધી બીજા કોઈને અડવા દે. મંદિર તો બધાનું છે સાહેબ, અને જ્યારે તમે મંદિરમાં જઈને કોઈ આવી આંખો કાઢો, દાદાગીરી કરો, ભગવાનના ત્યાં રાગ દ્વેષ ઈર્ષ્યા રાખો, એમાં દોષ લાગે લાગે ને લાગે. ભગવાનથી ભક્તને તમે દૂર કર્યા, બીજા ભક્તને તમે જળ ન ચડાવવા દીધું. તમારી પંચાયતમાં, તમારી ચિંતામાં ઓલા પૂજારી મહારાજે કીધું, બેન હમણાં નહીં, બેન હમણાં નહીં, મોટા શેઠાણી આવ્યા છે, આ તો આ તો મોટા બેન છે, બહુ મોટી બ્રાહ્મણી આવ્યા છે, બહુ મોટી શેઠાણી બેઠા છે, બેન હમણાં થોડી વાર ખમી જાઓ બાપા, હમણાં શેઠાણી ખીજાશે. તમારા ચક્કરમાં પૂજારી મહારાજે બીજાને ભગવાનથી આઘા કરી નાખ્યા. તમારા ચક્કરમાં, તમારા કર્મને લઈને મોટામાં મોટો દોષ છે. બ્રહ્માજીએ પણ ભગવાન કૃષ્ણનો અપરાધ કર્યો હતો અને ઇન્દ્રએ પણ ભગવાન કૃષ્ણનો અપરાધ કર્યો હતો. ખબર તમને ભાગવતમાં યાદ છે ભાગવત? પણ ઇન્દ્ર ઉપર ભગવાન પ્રસન્ન થયા, ઇન્દ્રને વરદાન આપ્યું. ઇન્દ્રએ ભગવાનનો અપરાધ કર્યો કૃષ્ણનો, તો ઇન્દ્રને ભગવાન શ્રી કૃષ્ણએ વરદાન આપ્યું, જ્યાં તારું કલ્યાણ થશે. અને બ્રહ્માજીએ જ્યારે અપરાધ કર્યો ત્યારે બ્રહ્માજીને ઠપકો આપ્યો, બ્રહ્માજીને સજા પણ કરી. ઇન્દ્રએ એવો અપરાધ કર્યો કે વરસાદ વરસાયો, વરસાદની જડીઓ કરી અને વરસાદ એટલો બધો કર્યો, ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન ઊંચો કર્યો. વરસાદ ઇન્દ્રએ અપરાધ કર્યો વરસાદ કરીને, પણ એ અપરાધથી શું થયું? ગોકુળવાસીઓ જે હતા એ ભગવાનના ચરણમાં ગયા. ક્યાં ગયા? ભગવાનને શરણે ગયા ને, એટલે ઇન્દ્રએ સારું કામ કર્યું.
અને બ્રહ્માજીએ અપરાધ એવો કર્યો કે ગાયના જે વાછરડા હતા એ વાછરડાનું અપહરણ કરીને એણે બ્રહ્મલોકમાં સંતાડી દીધા. વાછરડાઓને ભગવાનથી દૂર કર્યા. શું કર્યું? ભગવાનથી દૂર કર્યા. ઇન્દ્રએ ભગવાનની ભેગા કર્યા અને બ્રહ્માજીએ દૂર કર્યા. જે ભગવાનથી દૂર કોઈને કરે એને પાપ લાગે, એને દોષ લાગે. તો બ્રહ્માજી ઉપર ભગવાન નારાજ થયા અને ઇન્દ્ર ઉપર રાજી થયા. નહીતર અપરાધ તો બેએ કર્યો, અપરાધ તો બેએ કર્યો. બીજો અપરાધ, ભગવાનની ભક્તિનો અહંકાર. ઘણાને બહુ અહંકાર હોય છે, મારા જેવી કોઈ કથા સાંભળે નહીં, હું તો રોજ મંદિરે જાઉં, આટલી માળા કરું, આટલો બિલીપત્ર ચડાવું, આટલા કળશ ચડાવું, આટલું દાન કરું, બ્રહ્મ ભોજન કરાવું. ભક્તિનો અહંકાર એ મારા ને તમારા દુઃખનું કારણ છે. ભગવાનની ભક્તિનો ક્યારે અહંકાર ન કરવું. મારા જેવી કોઈ નહીં, મારા જેવી પૂજા કોઈ ના કરે. મહારાજ આવ્યા ને તો અમે અમારા ઘરે લઈ ગયા, અમે જમાડ્યા, અમે આમ કર્યું તેમ કર્યું, મારા જેવું કોઈ ના કરી શકે. અપરાધ છે. આ મનુષ્યની બરબાદીનું કારણ છે, આનાથી બરબાદી થાય. ત્રીજું કારણ, કોઈની હાય લીધી હોય, કોઈનું કોઈનો નિશાસો લીધો હોય, કોઈને આપણે કીધું હોય કે તું મારું આટલું કામ કરી દે, આપણે ત્યાં ચકલી ફીટ તૂટી ગઈ હોય ચકલી નળની, અને કોઈ આવે અને કહે કે બેન બસો રૂપિયા થાય, ફોન કરીએ આપણે, આ બસો રૂપિયા માગે છે. પણ કોને ફોન કરીએ ખબર? આપણો ભાઈ હોય પોલીસ ખાતામાં, ભાઈ કે હા આ ભાઈ આવ્યો બસો માગે છે, આપે ને, કોણ છે ઈ? લે ભાઈ ફલાણા સાહેબનો ફોન છે. ઓલો પોલીસ ખાતામાં ખખડાવે, એ હા મારી બેનનું ઘર છે, ધ્યાન રાખજે, હા કાંઈ લીધું તો ખબરદાર છે, પછી ધ્યાન રાખજે હા રસ્તામાં ક્યારેક. સાહેબ સાહેબનો ફોન છે. તમારું કામ તો મફત કરી નાખે, પણ અંદરથી એવી બદદુઆ કરે, એવી બદદુઆ કરે કે આનું સારું કે તમારા માટે. તમે સત્તાનો સંપત્તિનો દુરુપયોગ કર્યો. જે માણસ બિચારો ગરીબ માણસ કોઈ આવ્યો તમારા ઘરે નાનકડું કામ કરવા, કોઈ નાનો બિચારો આશા રાખીને આવ્યો છે, આશા ભર્યા અમે આવ્યા અને આણે મને દુઃખ આપ્યું.
એટલે તો આપણે કહીએ છીએ ને કે આશા ભર્યા અમે આવ્યા અને મારે વાલે રમાડ્યા રાસ. કોઈને આનંદ કરાવજો, કોઈને બસો રૂપિયા આપવાના તો એમ કહેજો, લે ભાઈ આ દસ રૂપિયા વધારે લઈ જા, પાંચ રૂપિયા વધારે લઈ જા, પણ રાજી રહેજો હવે, રાજી રહેજો, દુઃખી ના થતો, દુઃખી ના થતો. તું અમારા આંગણે જો દુઃખી થાય તો અમારા ઘરે બધા દુઃખી થાય. આ ત્રીજું કારણ.